જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામોપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. અત્યારે વિલાસના દિવસો ચાલી રહ્યા છે, તો આ વિલાસમાં જ્યારે જ્યારે આપણે શ્રી જમનાજીના ભાવથી વિલાસ ખેલીએ છીએ ત્યારે ત્યારે શ્રી જમનાજી તો પ્રસન્ન થાય જ છે, પરંતુ સાથે સાથે અષ્ટ સખીઓ પણ અતિ પ્રસન્ન થાય છે. જે પ્રકારે શ્રી ઠાકોરજીની, શ્રી કૃષ્ણચંદ્ર ભગવાનની અષ્ટ સખાઓ છે, તે પ્રકારે તેમની અષ્ટ પ્રધાન સખીઓ પણ બતાવવામાં આવી છે. શ્રી આચાર્ય ચરણ આપણને નિવેદન કરે છે કે એ અષ્ટ સખીઓમાં સૌ પ્રથમ સખી છે શ્રી લલિતાજી, જે પ્રભુને તો અતિ પ્રિય છે જ, પરંતુ સાથે સાથે શ્રી પ્રિયાજી, શ્રી રાધાજીને તો અતિ પ્રિય છે. શ્રી રાધાજી પણ જેમની વાટ જુએ છે, જે સદૈવ નિકુંજમાં ગૌલોકમાં જેમની વાટ જુએ છે, એ શ્રી લલિતાજી સાથે સાથે અષ્ટ સખીઓ પણ છે. આ અષ્ટ સખીઓનું નિવાસ સ્થાન એ ગૌલોકમાં છે. એ શાશ્વત ગૌલોકમાં જ્યાંની અધિપતિ, જ્યાંની અધિષ્ઠાત્રી દેવી એ સાક્ષાત ગૌમાતા છે. જ્યાંનું સંરક્ષણ, જ્યાંની લીલાઓનું સંરક્ષણ, એ ગૌલોક ધામની જે બધી નિત્ય ક્રિયાઓનું સંરક્ષણ એ સાક્ષાત ગૌમાતા કરે છે. અને સાથે સાથે જે લીલાઓનું સંરક્ષણ જ્યાંનું શ્રી રાધાજી કરે છે, એ જ પ્રકારે જે અન્ય સેવાઓ છે, જે પ્રભુ અને શ્રી સ્વામિનીજીની જે સેવાઓ છે, તે સેવાઓનું સંરક્ષણ, તે સેવાઓમાં બડી સખી જેને માનવામાં આવે છે એ શ્રી લલિતાજી છે. અને તે સેવાઓનું નિયંત્રણ અને સંરક્ષણ એ શ્રી લલિતાજી કરે છે.
શ્રી લલિતાજીનું વર્ણન કરતા શ્રી આચાર્ય ચરણ પ્રભુ કહે છે, ગોરોચના રુચિ મનોહર કાંતિ દેહા, કે જેનું મનોહર રુચિકર કાંતિ દેહ એ કોના જેવું છે? તો ગોરોચન જેવું. શ્રી લલિતાજીનું શ્રી અંગ કોના સાથે સરખાવવામાં આવ્યું છે? ગોરોચન સાથે. ગોરોચના રુચિ મનોહર અતિ કાંતિ દેહા, કે જેમનો શ્રી અંગ, જેમનો શ્રી દેહ એ ગોરોચન સમાન પવિત્ર અને અતિ સુગંધિત છે. જે પ્રકારે ગોરોચન છે, ગોરોચન એટલે શું? ગોરોચનનો અર્થ શું થાય? ગોરોચન એ શાસ્ત્રોમાં આપણને વર્ણન કરવામાં આવ્યું છે. આચાર્ય ચરણ પ્રભુ પણ વર્ણન કરે છે કે ગોરોચન એ ગૌમાતાના મસ્તકના મધ્યમાંથી પ્રગટ થાય છે. અને કેવી ગૌમાતા? કે જે ગૌમાતા વેદ લક્ષણા છે, વેદોમાં જેના લક્ષણો બતાવવામાં આવ્યા છે, વેદોમાં જે ગૌમાતાના ગુણ બતાવવામાં આવ્યા છે, યદિ એવી ગુણોવાળી, તેવી લક્ષણોવાળી ગૌમાતા છે, એ ગૌમાતા તેત્રીસ વર્ષથી વધુ આયુની હોય અને એ ગૌમાતા જ્યારે અતિ લાડમાં આવી જાય છે, અતિ પ્રસન્ન થઈ જાય છે, ત્યારે પોતાના ગૌવત્સને એ ગોરોચન પોતાના મસ્તકના મધ્યમાંથી પ્રદાન કરે છે. ગૌમાતાની સેવા કરીએ તો એ સેવા ક્યારે સિદ્ધ થઈ એવું માનવામાં આવે છે? ગૌમાતા આપણને શુદ્ધ ગૌમૂત્ર અને ગોમય પ્રદાન કરે છે ત્યારે? ના. ગૌમાતા જ્યારે ગોમય અને ગૌમૂત્ર પ્રદાન કરે છે ત્યારે પણ આપણી સેવા પૂર્ણ નથી, કેમ કે એ ગોમય અને ગૌમૂત્ર તો ભૂમિ અને ધરતી માટે પ્રદાન કરે છે, પ્રકૃતિ માટે પ્રદાન કરે છે. જે ગોમય અને ગૌમૂત્રથી અનાજ, પાક આદિ પ્રગટ કરવા માટે, અન્ન આદિ પ્રગટ કરવા માટે તે પ્રદાન કરે છે. ગૌમાતા જે પૃથ્વી પર, જે ધરતી પર ઠાડી રહે છે, જ્યાં ઊભી રહે છે, જ્યાં બિરાજમાન હોય છે, તેનું ઋણ ચૂકવવા માટે એ ઋણરૂપી ગોમય અને ગૌમૂત્ર ધરતી માતાને પ્રદાન કરે છે. તો એ તો ભૂમિ અને ધરતી માટે થયું. એનાથી જે પાક, અન્ન પ્રગટ થાય તે અન્ય મનુષ્યો માટે, વ્યક્તિઓ માટે થયું, એ એકલા ગોવત્સ માટે થોડી થયું. તો ગોવત્સ માટે ગૌમાતા શું પ્રદાન કરે છે? જ્યારે ગૌમાતાની સેવા ગોવત્સ કરે છે ત્યારે ત્યારે એને દુગ્ધ પ્રદાન પણ કરતી નથી. જ્યારે ગૌમાતા દુગ્ધ પ્રદાન કરે ત્યારે પણ ગોવત્સની સેવા અપૂર્ણ છે, કેમ કે દુગ્ધ તો એ વાછરડા માટે પ્રદાન કરે છે. હા, એ જુદી વાત છે કે વાછરડાની સાથે સાથે આપણે પણ ગૌમાતાના દુગ્ધનું પાન કરીએ છીએ, દુગ્ધને ગ્રહણ કરીએ છીએ.
તો ગોમય પ્રદાન કરે, ગૌમૂત્ર પ્રદાન કરે, દુગ્ધ પ્રદાન કરે, એ બધું આ ગૌવત્સ માટે નથી, એ તો અન્ય બધા માટે છે, સમસ્ત વિશ્વ માટે છે. તો એવું એ ગૌવત્સથી પ્રસન્ન થઈને એવું શું પ્રદાન કરે? જ્યારે ગૌવત્સ એ કોઈ પણ હોઈ શકે, ગોવાળ પણ હોઈ શકે જે નિત્ય ગૌમાતાની સેવા કરે છે, સ્ત્રી, પુરુષ, વૃદ્ધ, બાલક કોઈ પણ હોઈ શકે. તો એ જ્યારે ગૌવત્સ જે પણ ગૌમાતાની સેવા કરે છે તેને ગૌવત્સ કહેવામાં આવે છે. તો એ ગૌવત્સ જ્યારે સેવા કરે છે તેની સેવાથી ગૌમાતા અતિ પ્રસન્ન થાય છે, ત્યારે અતિ લાડમાં આવે છે, અતિ આતુર થઈ જાય છે કે મારા ગૌવત્સને, મારા બાલકને હું શું એવું આપું, હું એવું શું આપું જે એની આવનારી સિત્તેર પેઢીને માંગવું ન પડે, હું એવું શું આપું, એવું એને હું શું આપું. જ્યારે અતિ મનમાં ગૌમાતા આતુર થાય છે ત્યારે ત્યારે ગૌમાતા પોતાના મસ્તકના મધ્યમાંથી ગોરોચન પ્રગટ કરે છે અને એ ગોરોચન પોતાના ગૌવત્સના હાથમાં પ્રગટ કરે છે અને એ ગોરોચન પોતાના ગોવત્સને પ્રદાન કરે છે. એ ગોરોચન સમસ્ત જીવનની સેવા સ્વરૂપ, સમસ્ત જીવનના આશીર્વચન સ્વરૂપ, સમસ્ત જીવનના આશીર્વાદ સ્વરૂપ એ ગોવત્સને એ ગોરોચન પ્રદાન કરે છે. ત્યારે એ ગોવત્સ એ ગોરોચનને પ્રાપ્ત કરીને ખૂબ પોતાનું જીવન સાર્થક કરી શકે છે અને એ ગોરોચનથી એ ગોરોચન આપણને પ્રાપ્ત થઈ ગયું, અર્થાત કે જીવનમાં હવે કંઈ પ્રાપ્ત કરવાનું શેષ રહ્યું નથી, ત્યારે આપણને ગોરોચન પ્રદાન થાય છે. ત્યારે આપણા પર ગૌમાતા અતિ કૃપા કરે છે. અને આ ગોરોચન પ્રાપ્ત કરવું સહેલું નથી, સરળ નથી. ગોરોચન ક્યારેય શોધવાથી પ્રાપ્ત થતું નથી. ગોરોચન ક્યારેય જ્યારે સેવા કરીએ છીએ ત્યારે પ્રાપ્ત થતું નથી. ગોરોચન તો જ્યારે જ્યારે ગૌમાતા એ ગોવત્સ પર અતિ પ્રસન્ન થઈ આવે છે, તેની સેવાથી અતિ લાડ થઈ આવે છે, ખૂબ આનંદથી, શ્રદ્ધાથી, ભાવથી જે ગૌમાતાની સેવા કરવામાં આવે છે તે જીવને આ ગોરોચન નામક આશીર્વાદ પ્રદાન થાય છે. તે જીવને જ આ ગોરોચન પ્રદાન થાય છે. તો આ ગોરોચન એ ગૌમાતા અને વેદ લક્ષણા ગૌમાતાથી પ્રાપ્ત થાય છે. અને જ્યારે જ્યારે ગૌમાતા આપણા પર અતિ પ્રસન્ન થાય છે ત્યારે ત્યારે આ આશીર્વાદ આપણને પ્રદાન કરે છે. તો આ ગોરોચન સમાન જેની કાંતિ છે, ગોરોચન આપણે જોયું હોય ઘણીવાર પીળા અને ભૂરા રૂપે છે, તો જ્યારે જ્યારે પીળા અને ભૂરા સ્વરૂપે એ આપણને કાંતિ શ્રી લલિતાજીની દેખાય છે.
શ્રી લલિતાજીની કાંતિ શ્રી પીળા અને ભૂરા સમાન છે, સ્વર્ણ સમાન છે. અને જ્યારે શ્રી લલિતાજી એ પોતાના વસ્ત્રોનું વર્ણન કરે છે ત્યારે એમના વસ્ત્રોમાં પણ મોરપંખ સમાન રંગો જોવા મળે છે. મોરપંખ સમાન તેમાં રંગો જોવા મળે અને જે જેમના વસ્ત્રો પણ શ્રી કૃષ્ણથી અભિન્ન નથી એવા શ્રી લલિતાજી છે. ગોરોચન જમાન ગોરોચન સમાન જેમનામાં સુગંધ નીકળી આવે છે, જેમનામાં સોહરમ દેખાય છે એ શ્રી લલિતાજી છે. શ્રી લલિતાજીનો સ્વભાવ, એમના ગુણ કેવા છે કે જ્યારે જ્યારે એમને ઉત્તુંગ કહેવામાં આવ્યા છે. ઉત્તુંગ અર્થાત કે અધિકાર જમાવવા વાળા, જેમનો અધિકાર હોય, જે શ્રી શ્યામ શ્યામ સુંદરથી જ્યારે વાર્તાલાપ પણ કરે છે તો એ પણ અધિકાર સાથે કરે છે કે હે શ્યામ સુંદર, અમે આપની સાથે વાર્તાલાપ કરી રહ્યા છીએ તો આપના પર આભાર કરી રહ્યા છીએ. પોતાના ભાગ્યની સરાહના કરો, પોતાના ભાગ્ય પર શ્રમ કરો કે અમે આપના સાથે વાર્તાલાપ કરી રહ્યા છીએ. એ તો શ્રી શ્યામ સુંદરને બરજી પડે છે, શ્રી શ્યામ સુંદરને ખીજાઈ પણ લે છે. એટલા માટે શ્રી રાધાજી સદૈવ શ્રી લલિતાજીની વાટ જોઈ રહ્યા છે. આ શ્રી લલિતાજી ના પિતા વિશોકજી અને એમની માતા શ્રી શારદા છે. એમની આયુ અગિયાર વર્ષ અઠ્યાવીસ માસ આઠ માસ અને અઠ્યાવીસ દિવસ છે, જે શ્રી રાધાજીથી સત્યાવીસ દિવસ પૂર્વ જેમનો જન્મ થયો છે. અર્થાત શ્રી રાધાજીથી સત્યાવીસ દિવસ શ્રી લલિતાજી એ મોટા છે, એટલા માટે એમને બડી સખી પણ માનવામાં આવે છે. જે સેવાઓમાં સૌથી આરાધ્ય અને આપણે યદિ શ્રી શ્યામ સુંદરની, શ્રી રાધાજીની, શ્રી પ્રભુની, સ્વામીજીની સેવા સિદ્ધ કરવી છે, સેવા આપણને પ્રભુ આપણને સેવામાં નિકુંજ લીલામાં આપણો અંગીકાર કરે, યદિ આપણે એવી ઈચ્છા પ્રગટ કરીએ છીએ તો આપણે શ્રી લલિતાજીની સેવા કરવી આવશ્યક છે. કેમ કે જે સેવા કરીને અનુભૂતિ કરી શકે છે એ જ સેવા પ્રદાન કરી શકે છે. શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીના હૃદય રૂપી ગોરોચનને, જે ગોરોચનને રસને પ્રગટ કરે છે અને એ પ્રગટ ગોરોચન રસને પ્રાપ્ત કરવાનો ક્ષમતા ધરાવે છે એ શ્રી લલિતાજી છે. તો શ્રી શ્યામ સુંદર અને શ્રી રાધાજીના હૃદયના પ્રગટ થયેલા રસને પણ ગોરોચન કહેવામાં આવે છે. કેમ કે એમને ગૌઓ ખૂબ પ્રિય છે. ગૌમાતા તો એ નિકુંજની અધિપતિ છે, એ અધિષ્ઠાત્રી દેવી છે. ત્યાં ગૌમાતા સદૈવ વિચરણ કરતી રહે છે. અને જો યદિ આપણે ગૌમાતાની સેવા શ્રી લલિતાજીના ભાવથી કરીએ છીએ ત્યારે ત્યારે શ્રી લલિતાજી સાથે અષ્ટ સખીઓની પણ કૃપા આપણને પ્રાપ્ત થાય છે. અષ્ટ સખીઓની પણ સેવા આપણને પ્રાપ્ત થાય છે. અને જ્યારે જ્યારે અષ્ટ સખીઓ આપણા પર કૃપા પ્રાપ્ત કરાવે છે ત્યારે ત્યારે શ્રી શ્યામ સુંદર અને શ્રી રાધાજી પણ આપણા પર કૃપા પ્રાપ્ત કરાવે છે.
તો એટલા માટે જ્યારે જ્યારે આપણા પર પ્રભુ કૃપા કરે છે ત્યારે ત્યારે આપણને અષ્ટ સખીઓનું વર્ણન શ્રવણ કરવા મળે છે. ત્યારે ત્યારે આપણા પર જ્યારે જ્યારે પ્રભુ અતિ પ્રસન્ન થાય છે ત્યારે ત્યારે આપણને શ્રી લલિતાજી સહિત અષ્ટ સખીઓનું વર્ણન શ્રવણ કરવાનો અવસર પ્રદાન થાય છે. જ્યારે લલિતાજીને તો શ્રી લાલિમા યુક્ત કહેવામાં આવ્યા, શ્રી લલિત ગતિ વિલાસ યુક્ત કહેવામાં આવ્યા. શ્રી લલિતાજી જે નિકુંજમાં નિવાસ કરે છે એને અનંત સુખદા કહેવામાં આવ્યા. જ્યાં અનંત સુખ પ્રદાન થાય છે, જ્યાં લલિતાજી ગૌઓ સાથે નિવાસ કરે છે ત્યાંથી આપણને અનંત પ્રકારના સુખ પ્રદાન થાય છે, અનંત આનંદ પ્રદાન થાય છે. એવો આનંદ કે જે આનંદનો ક્યારેય કોઈ અંત નથી તેવો આનંદ પ્રદાન થાય છે. એ શ્રી લલિતાજીનો શ્રી નિકુંજ છે. શ્રી લલિતાજી તો જ્યારે કોઈ બે સામાન્ય મનુષ્ય ચાલતો હોય ને ત્યારે થાકી ગયો હોય ને તો એમના શરીરથી થાકની આપણને સુગંધ આવે છે, યા એમ કહી શકીએ બદબૂ આવે છે, ગંધ આવે છે, તેના થાકની, તેના પરસેવાની ગંધ આવે છે. પરંતુ જ્યારે શ્રી ઠાકોરજી, શ્રી સ્વામિનીજી અને શ્રી પ્રભુ જ્યારે ગૌલોકમાં વિચરણ કરતા હોય, જ્યારે એમના શ્રમ બિંદુઓ ત્યાં પડે છે, ત્યારે શ્રી લલિતાજી તો તેમના શ્રમ બિંદુઓની પણ આરાધના કરે છે. તો આ જ પ્રકારે શ્રી લલિતાજી, શ્રી ઠાકોરજી, શ્રી સ્વામિનીજી અને શ્રી ગૌઓના અતિ પ્રિય સેવક છે, તેમની સેવા સદૈવ કરે છે. તો એમની સેવાની યદિ પ્રાપ્તિ કરવી છે અને નિકુંજ લીલામાં આપણની સેવાનો અંગીકાર થાય, આપણે એવી ઈચ્છા પ્રગટ કરી રહ્યા છીએ, તો અષ્ટ સખીઓનું વર્ણન આપણે શ્રવણ કરતા રહીએ, એમના જીવન ચરિત્રામૃત આપણે શ્રવણ કરતા રહીએ અને તેમની સખીઓનો, જે ઠાકોરજીની સખીઓ છે તેવો ભાવ યદિ આપણામાં પ્રગટ કરવો છે, તેમની સખીઓના જીવન ચરિત્રને આપણે શ્રવણ અવશ્ય કરવા જોઈએ. તો આ જ પ્રકારે ગોરોચન સમાન જેની કાંતિ કહેવામાં આવી, અર્થાત ગૌમાતાને પણ એ અતિ અતિ પ્રિય છે, તો ગૌમાતાની સેવા કરીને પણ પ્રભુની કૃપાની પ્રાપ્તિ કરતા રહીએ. આ જ પ્રકારે સત્સંગ શ્રવણ કરતા રહો અને સત્સંગ શ્રવણ કરવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરો, જેનાથી અઢળક પુણ્યોની પ્રાપ્તિ થાય છે. અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ આપણે કરી શકીએ છીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.